કયા નંબર ઉપર તમારો મંડપ છે, એટલે મંડપનો નંબર બદલાઈ ન જાય એવી રીતે અણવરને વિનંતી કે પોતપોતાના વરરાજાને લઈ અને પોતપોતાના મંડપમાં સ્થાન ગ્રહણ કરાવો. ભૂદેવ, ભૂદેવ ક્યાં છે? ભૂદેવ, એક ભૂદેવ તો અહીંયા રહ્યો. મેન ભૂદેવ કોણ છે? ભોજન સમારંભના ગેટ પાસે ગાડીઓ પડી છે. પોલીસ વાળા આવીને તમારી ગાડીઓ ડિટેન કરે પછી અમને ન કહેતા ગાડી છોડાવવા માટે, કારણ કે એ પોલીસ વાળાએ જાહેરાત કરી છે કે ન્યા ગાડી ભોજન સમારંભમાં, કારણ કે અત્યારે બધું સંભાળવાનું છે પોલીસ વાળાને, એટલે એ ગાડી. બધાને વિનંતી, બેસી જાઓ. આ જગ્યા ઘણી બધી છે, બેસી જાઓ પોતપોતાની જગ્યા અને આ પટ્ટો ખાલી રાખજો બાકી.
હાલો હાલો.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
જય રણછોડ, માખણ ચોર, તારી ગલીએ ગલીએ ચોર.
જય રણછોડ, માખણ ચોર, તારો ગલીએ ગલીએ ચોર.
દુનિયાનો દાતા, તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ.
ડાકોરના ઠાકોર, તારા બંધ દરવાજા ખોલ. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા.
એને મને માયા લગાડી મારા વાલા.
એને મને માયા લગાડી રે.
ઓ એને મને માયા લગાડી રે.
દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી મારા વાલા.
એને મને માયા લગાડી મારા વાલા.
એને મને માયા લગાડી રે.
એને મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
અરે.
જ્યાં આ લગ્નના વરઘોડિયા હોય ઈ સ્ટેજની સામે આવી આવે. હા, આ તાળી જો કે હા, આપણા સમાજનું ઘરેણું છે આ છે વિપુલભાઈ. અને જો કે મૂળ ગામ એનું લાખિયાણી, મારા પરમ મિત્ર છે. અને 2008ની સાલ સુધી આ ભાઈએ ભાળ્યું છે, અત્યારે સામુકું નથી દેખાતું. આવા માણસોને આ સમૂહ લગ્નની માલપા જે જગ્યા મળે, એમનો છોકરો આજે ભાવેશભાઈ રીટાબેન જે ગાય, એમનો છોકરો આજે આની માલપાના લગ્ન છે. આવા મિત્રોને જે આ મંડપની માલપા લાભ મળે, આથી મોટું કામ મારા બાપુલ્યો કઈ ન હોય. પ્રભુભાઈ, હે હા, વિપુલભાઈ પોતે દેખાતું નથી. અમારે ધૂન ભજન સત્સંગ એને મોજ આવે છે, એટલે એને બે કડી ગાવા દીધી. અને આ સમૂહ લગ્ન કાર્ય એવું છે બાપ, હે આની અંદર આવા માણસો કોઈક ન ભોગીએ કે ભોગીએ કે, અને ખોટા ખર્ચેથી આપણે બચી જઈએ અને આપણો સમાજ ક્યાંક પ્રગતિ કરે. આ પ્રભુભાઈ એનું આવડું આ પગલું છે અમારા બાપુલ્યો. જાઓ જાઓ, મને બહુ ભણ્યો તો જાજુ છે. હા, વરઘોડિયા જેટલા જમી રહ્યા હોય આવી જાય ખુરશીમાં બેસી જાઓ એની રીતે.
હાલો હાલો. હવે એક ખાસ સૂચના છે. કિશનભાઈ વિનોદભાઈ થોરિયા, જે જે લોકોના હું નામ બોલું છું તો ઝડપથી સ્ટેજ ઉપર આવે, કેમ કે આ સમૂહ લગ્ન સમિતિમાં આપણે બધા તો અહીંયા કલાકારોનો અને સમૂહ લગ્નનો આનંદ લેતા હતા, પણ સાચી સેવા તો એ લોકો વયા ગામના લોકોએ કરી હતી. વાસણ ધોવાની જે સેવા કરી હતી એ બહુ મહત્વની સેવા હતી, એ લોકોએ કરી હતી. બધા લોકોને સ્ટેજ ઉપર બોલાવવાનું અને એ લોકોનું સન્માન કરવામાં આવે.
ભવતર લખજે તારા હાથે, કેડે ચોટી દીધું જીવન તારા.
મારી કાળા માતાના માંડવિયા બદલે રાતે રાતે, અમે રે છોડી દીધું જીવન તારા નામે. અડી સતનો દીવો ભવતરનો માંડને બને, લાજુ એ રાજાળી પૂજને બને. મારી ભવજાના પૂજાતી હોય જેના આંગણે, સુખ જલકાતું હોય એના આંગણે. મારી જેવા લખે તું લેખ ભવતર લખજે તારા હાથે. અમે રે છોડી દીધું જીવન તારા નામે.